અમેરિકાની અંદર ક્રિકેટમાં ઘેલું લગાડવાનું કામ બે ગુજરાતીઓએ કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, આમ તો અમેરિકાને ક્રિકેટ સાથે સ્નાન સૂતકનો કોઈ સંબંધ નથી, પરંતુ અમેરિકાની અંદર ક્રિકેટમાં ઘેલું લગાડવાનું કામ બે ગુજરાતીઓએ કર્યું છે. એક હમણાં જ્યારે આઈસીસીએ આ વખતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું આયોજન અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં કર્યું, ત્યારે અમેરિકાને ક્રિકેટમાં ક્રેઝ વધારવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું એવું કહેવામાં આવે છે. હવે અમેરિકાની જે ટીમ છે, એટલે યુએસએની જે ક્રિકેટ ટીમ છે, એનો જે કેપ્ટન છે એ આણંદનો ગુજરાતી મોનાંક પટેલ છે અને આ ટીમની અંદર મોટે ભાગના ઇન્ડિયન્સ જ છે. આ મોનાંક પટેલે અમેરિકાની અંદર ક્રિકેટનું સારું એવું ઘેલું લગાડ્યું. આ આણંદનો છોકરો અમેરિકામાં જઈને ઘણા બધાને ક્રિકેટ રમતા કર્યા અને એને કારણે અમેરિકાની અંદર ક્રેઝ વધ્યો. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ પહેલાં પણ અમેરિકામાં ક્રિકેટનું ઘેલું લગાડનાર એક સુરતનો ગુજરાતી પારસી યુવાન હતો. છવ્વીસ વર્ષના આ છોકરાએ અમેરિકાની અંદર ક્રિકેટનું એવું ઘેલું લગાડ્યું હતું કે બધા ક્રિકેટ રમતા થઈ ગયા હતા. પરંતુ એ પછી સમય જતાં જતાં બીજી બધી રમતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું અને અમેરિકાની અંદર ક્રિકેટ વિસરાતી ગઈ. તો આ સુરતના પારસી યુવાન વિશે આજે હું તમારી સાથે વાત કરીશ કે જેણે એક જમાનાની અંદર અમેરિકનોને ઘેલું લગાડ્યું હતું. સુરતનો એક પારસી છોકરો છે, એ યુવાનનું નામ છે માણેકજી જમશેદજી ભૂમગરા. એને અમેરિકામાં એમજી ભૂમગરા તરીકે ઓળખવામાં આવતો હતો, કારણ કે આ જે માણેકજી હતા એણે અમેરિકામાં ક્રિકેટનું ઘેલું તો લગાડ્યું જ હતું, પરંતુ એની જે સ્પિન બોલ હતી એને કારણે જે લીગ મેચોની અંદર આ પારસી યુવાન એવો તરખાટ મચાવેલો કે બધા એમની સ્પિન જોવા માટે લોકો ખાસ આવતા. અને તે વખતે તો સોશિયલ મીડિયા, ટીવી કે એવું કંઈ હતું જ નહીં, પરંતુ આ માણેકજીની પ્રશંસા અમેરિકાની અખબારોમાં પાના ભરી ભરીને થતી હતી. હવે આ જે માણેકજી જમશેદજી છે એમનો જન્મ સત્યાવીસ જુલાઈ અઢારસો ને ઇઠ્યોતેરમાં સુરતમાં થયો હતો અને એમના જે પિતાજી છે જમશેદજી અને એમના દાદા એ આર્ટના બહુ જબરજસ્ત મોટા બિઝનેસમેન હતા. એટલે આર્ટનું જે કલેક્શન હોય એનો એમનો જબરજસ્ત મોટો બિઝનેસ હતો. તો એમણે એવું વિચારેલું કે આ બિઝનેસને શું કામ મુંબઈ અથવા બીજા દેશોની અંદર વિકસાવીએ. તો એમણે એ પછી મુંબઈ શિફ્ટ થયા અને મુંબઈથી એમણે એમનો ધંધો લંડન વિસ્તાર્યો, લંડનમાં વિસ્તાર્યો, ન્યૂયોર્કમાં વિસ્તાર્યો. અને એના દાદાનું નામ જબરજસ્ત બહુ જ મોટું હતું અને મોટા મોટા જે આર્ટના જે કલેક્શનોનું જે એક્ઝિબિશન થતા હતા એમાં આ એમના દાદાની જે કંપની હતી એ હંમેશા પાર્ટ લેતી હતી. હવે છવ્વીસ વર્ષની ઉંમરે આ માણેકજી ભૂમગરા જ્યારે ન્યુયોર્કમાં ગયા તો એમણે જોયું કે અમેરિકાની અંદર તો ખુલ્લા મેદાનો છે અને અહીંયા તો ક્રિકેટ રમવાની મજા આવે. એ પહેલાં એમને ક્રિકેટનો ઇન્ટરેસ્ટ એટલા માટે પડ્યો હતો કે એમના જે પિતાજી છે જમશેદજી, એ મુંબઈની અંદર ક્રિકેટ ક્લબમાં રમતા હતા અને એ જોઈને માણેકજીને ક્રિકેટ રમવાનો શોખ જાગ્યો હતો. જ્યારે ન્યુયોર્કમાં તેઓ ગયા ત્યારે એમણે જોયું કે અહીંયા આગળ રમ સ્કોપ છે ક્રિકેટનો, એટલે એમણે બધા જે શહેરો છે એ બધાને લોકોની સાથે વાત કરી અને બધા જ શહેરોની અંદર એમણે ક્રિકેટ ક્લબની સ્થાપના કરી. એમણે એમણે South California, Central California, Santa Monica, Los Angeles, San Francisco San Francisco, San Diego જેવા શહેરોની અંદર ક્રિકેટ ક્લબ શરૂ કરી અને લોસ એન્જલસ ક્લબની અંદર આ માણેકજી ભૂમાગરા પોતે ક્રિકેટ રમતા હતા અને એ પછી એમણે એકબીજા શહેરોની સાથે લીગ મેચ અને ટેસ્ટ મેચ રમવાનું શરૂ કર્યું. એ વખતે વન ડે કે ટી ટ્વેન્ટી વિશે કોઈને ખબર નહોતી, તે વખતે કોઈ રમતું નહોતું. એટલે આ લીગ મેચની અંદર માણેકજી જમશેદજી ભૂમા ભૂમગરા હતા એ એક એક મેચની અંદર પાંચ પાંચ વિકેટ લેતા હતા. એમની બોલિંગનો એટલો જબરજસ્ત તરખાટ હતો કે બેટર બેટ્સમેનો રીતસરના ડરતા હતા અને જેવા માણેકજી બોલિંગ કરવા આવે તો વિકેટો ધડાધડ પડતી હતી. એવું કહેવાય છે કે જ્યારે એમનું ક્રિકેટની એટલી બધી બોલબાલા હતી કે બધા છાપાના રિપોર્ટરો એમની પાછળ ઇન્ટરવ્યૂ લેવા માટે ભાગતા હતા અને એમને એમના જે લેખો છે એ છાપા મેગેઝિનોમાં પાના ભરી ભરીને લખાતા હતા. એવું બી કહેવાય છે કે આ જે માણેકજી હતા એમના જામનગરના જામ રણજીતસિંહ સાથે બહુ જ ખાસ મિત્રતા હતી અને છાસઠ વર્ષની ઉંમરે આ માણેકજીનું પેરિસમાં અવસાન થયું. મતલબ કે અમેરિકાની અંદર જ્યારે પહેલાં બી ક્રિકેટ રમાતી હતી ત્યારે બી એક ગુજરાતીનો જ ફાળો હતો અને અત્યારે પણ જ્યારે અમેરિકામાં ફરીથી એક વખત ક્રિકેટનો ક્રેઝ જાગ્યો છે એમાં પણ ગુજરાતીનો ફાળો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.